બધા રસ્તા જોઈ લીજો હો, પછી ભૂલી પડતી નહીં આ બાજુ રખડવા આવી તો.
એ હો.
કેવો પણ મસ્તીનો રસ્તો છે કે નહીં?
હા, અને હું તમને શું કહું છું, તમારી જમીન કેટલી છે?
શું? એ મારી જમીન 50 વીઘા છે.
હે?
હા, અને બધાય આંબા છે.
હે?
બે ખટારા કેરી વેચી નીપે એ બધી તારા માથે જ નાખી, 9 લાખ રૂપિયા દીધા તારા.
હા, તો હવે છે ને એ જમીન મારા ખાતે કરી નાખજો.
હા, તમ તાર તું રહીશ તો તારા નામે જ કરી દઈશ. મારા બે છોકરા છે, તમ તારા બધા હાસવ છે એમના.
તમે શું બોલ્યા?
બે છોકરા છે મારે.
હા હા, તો ભલે, બાકી હવે તો હું રહેવાની છું, એટલે છે ને તમે ખાતે કરી નાખજો.
હા, કાંઈ વાંધો નહીં, હાલ આપણે વાડીએ.
ગોબર, કેરીયું ફરીને મોકલીને અલખોરની નીપજ આવશે, ધોમ પૈસા આવશે દુનિયાના અલખોર.
હા. હા.
જો.
ભાવ છે?
બે ખટારા ભરીને મોકલા કાકા, કેટલા આવશે?
હા, ઈ કે પણ શું છે?
અત્યારે ભાવ સાંભળ્યા? તારા હગલા 200 રૂપિયા કિલો હે.
શું વાત કરે?
તે
તો તો તારા ઘણા આવશે પૈસા હો.
સમજો, બાપા નીપજ લઈને આવે ને એટલે હારા લુગડા બુગડા લેવા જવું છે.
હમ. હમ. એ લુગડા પૈસે લીજે, તું આમ ટાંકા કોર જા, બિલકુલ કઈક મત છે જા. હું આ પાણી હાલતું કરજે, હું આ નળિયું હરખી કરી નાખું, સમજ્યો?
ઓલું પાણી હાલતું કરું. હા, કામ કરજો હો, નીપજ્યું હારી આવે હઈ ગયા.
ઓ.
એ હવે આ ખાટલે બેસી જા. હે મગના, એ મગના, એ ગોબરા, એ મારા છોકરા રહ્યા ને આમ બગીચામાં કામ કરતા છે, હું બોલાવતો હોઉં.
એ હું તમને શું કહું છું, આ વાડી તમારી?
શું? એ હા, વાડી મારી, આ બગીચો મારો બધોય.
હે?
એ હા, તું અહીં બેસ, હું આવું હો પાછો.
એ
મારા છોકરાને બોલાવતો ઉગાય કા.
આ ડોહો બગીચામાં વહી ગયો. લાય ગાયો ઘા છે ને ઓલા ઝાડિયાને ફોન કરું, વાંહે વાંહે આવતો તો. આ ડોહાનું છે ને ધાબ મારીને વહી જવું છે, અહીંથી રહેવું નથી. આવા ડોહાનું હું રહું? હાલો, એ ઝાડિયા, હું તને શું કહું છું, તું વાહે વાહે રસ્તે આવતો તો ને, હા એ રસ્તે આયલો આય સીધે વાડીએ. એ હું અહીંયા બેઠી સૌ. એ હા, તું ગાયો ગાયો મને લઈ જાય અહીંથી. એ હારું હાલ.
એ થાકી રહ્યો હું તો, પણ હેમી તો થઈ જાય. પેલો મણિયો શું કરતો હોય, કઈ કામ કરતો હોય તો સારું. અમાર બાપો શું આવ્યો વી આવ્યો હોય તે હાર બાર પહેરીને આવે. હે તમારો ડો ઘણા પૈસા આયા છે બાપના.
એ બટા, પૈસા તો આયા જ હોય ને, નીપજ બેસીને આવ્યો હું.
આયા ને? કેટલા આયા બાપા?
હે?
કેટલા આયા?
એ ઘરે નીપજ પડી છે આપણે.
હીરી?
હા, ઘરે મૂકીને આવ્યો.
હાલો હાલો હાલો.
એ પણ ઘરે તો રે, તારો ભાઈ ક્યાં ગયો?
મગનુ?
હા.
એ ટાંકા કોઈ.
તમને બેને હારે દેખાડવી પછી.
હાલો, ટાંકા કોઈ રે, ટાંકા.
હાલ જલ્દી.
હાલો.
લગભગ ફોન આવ્યો ને ત્યારે આ જ વાડીનું કહેતી હતી કે આગળ ઢકલો આવશે. લઈ અંદર જવા દે, સાનું માનું જાવું જોઈશે.
બોલો, આ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. ફોન કર્યો ને એની અડધી કલાક થાય ભાઈ.
બે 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 ફટાફટ
એ હાલો કાયો કા
બે જા.
ઓલા ડોહાને ખબર નથી ને ત્યાં વહી જવું છે.
તે તો એમ જ હોય, કઈ સિયા નહીં મું હશે.
હા હા, બોલો, માન માન પાણી વેગે પકડ્યું. નળિયા નળિયા પાણી હાલ્યું જાય ને પાવું જ ન પડે. આંબા બધા લીલા સમ. એ બાપા, નીપજ બેસીને આયા.
હા બટા,
આ હાર કોને પહેરાયો તમને?
એ નીપજ વાળા.
નીપજ વાળા.
હા નીપજ પહેરાય.
હે હંતાજ દાજી નીપજ આવી છે.
એટલે જ કહું છું.
બાપા બે ખટારા વેચ્યા, નીપજ આરી આવીને પૈસા ગણવાના છે.
હા ઘરે પડી ચાલો. હા નીપજ ઘરે પડી આપણે.
એ હાલ હાલ, બાપાને ગણતા નથી આવડતું, આપણે જ ગણવાના. હાલ હાલ જો બાપા, હું લુગડા લેવાનો સૌ બે ત્રણ જોઈ.
એ હાલો બતાવો, હાલો તમને.
એ મારે લેવાના છે, પણ તું ઘેરે હાલ ને, પૈસા જોઈ ગણી લેતા આવો ગાયો કા પૈસા.
ઓ ઓ લઈ લીજે. હાલો હાલો.
હાલો બાપા, અહીંયા જ ગણી બાય.
હાલાવો હાલો.
હે શા ગયા?
કોણ ક્યાંય ગયું છે? તો આપણે ત્રણ અહીંયા કોણ જાય ક્યાંય?
એ આયા નીપજ બેઠી હતી.
નહીં
એ હા આયા બેહારી હતી મેં એને.
એટલે
આ ઘરમાં બધા તાળા મારેલા છે.
નીપજ પણ આ થોડી બેઠી છે.
એ પણ આયા જ બેહારી હતી મેં તો.
આ ટપુ દાદા, એ કોક આમ ભાઈ જાતી હતી.
હે
હે, લુગડા પહેર્યા હતા લાલ કલરના,
બહાર ના દીધી તો ગઈ એની માને મોટરસાયકલમાં ગઈ કે હાલીને ગઈ?
મોટરસાઇકલમાં ગઈ.
તો એકાદો બેહરી ગયો એની માને. ઈ જ ની પદ્ધતિ મારી.
શું નીપજ? મારા હાટું વહુ નતા લાયા ને?
એ તારા હાટું ના લાવ્યો, તારી હાટું માં લાવ્યો તો હું.
હે
એ આખી નીપજી ના માથે નાખી દી મેં.
એટલે ચો ના હાર ને બાર. અરે આબાદ લેતો, આબાદ
અરે બાપા, આવું કરાય?
એ
લેતો હોય બાપાને થોડાક.
9 લાખ રૂપિયા દીધા હતા એના મેં.
આ ખોપરી, હા ભાઈ, બાપાને ખોપરી થઈ ગઈ હવે હેને.
બાપા નીપજ બધી ઈમાં નાખીને આયા.
રે રે, મને મને આ આખો જે કેરીઓ
આવું
ઓય બાપા
ઉતારી
કરાય બાપા, આવું કરાય?
રે, ઓય બાપા રે, ઓય બાપા રે, એ બટા નો મારતા.
કેમ થાય બાપા, કેમ થાય? ધોકો લઈ, તું ધોકો લઈ ગયા ટાઈટ દઉં બાપાને.
આય ના બટા, રેવા દે રેવા દે.
બાપા વાયડી પૂર
ઓયડી નહીં, તું ધોકો લઈને મારી નાખું. આ તો માં કેમ મરી જાય તો અહીંયા આખો દી કેરીઓ વીણીને આ બધું વાપરી નાખ્યું
મરી જશે આપણને ને આપણને આડું આવશે.
એ પણ બટા ઈ ગયા કી બાજુ એની માને.
મણીએ.
બાપા તું વાયડીમાં પૂર અને અલખોની નીપજ વેસવા હું જાય.
હાલે બાપા, ઘેરે અંદર લે, હાલ ઘેર. તું હે તને ન કાઢો, હું જ જાય.
હે બાજિયા, એટલે મારા બાપા વહુ લાયા હતા.
એ હા, આમ ગયા, એક ઝાડો હતો.
હે કેમ કોઈ રામ ગયા જાડો હાથે વેતો થા જાય એનો હાથમાં આવે.
હા.
ગોબર બગીચામાં આવજે. હલવાઈ ગયા.